સાકરનો શોધનારો. નમસ્તે બાળમિત્રો, કેમ છો? બધા મજામાં? નમસ્તે ટીચર, મજામાં છીએ. સરસ. બાળમિત્રો, તમે નાટક જોયા છે? હા ટીચર, અમે ટીવીમાં આવતા નાટકો જોયા છે. ખૂબ સરસ. બાળમિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં ઘણા વ્યક્તિઓએ નાટકોની રચના કરેલ છે. નાટકો ઘણા પ્રકારના હોય છે, જેમ કે બાળ નાટકો, ભવાઈ નાટકો, લોકનાટકો, એકાંકી નાટકો વગેરે. તો ચાલો, આજે હું તમને એક સરસ મજાનું એકાંકી નાટક સંભળાવું. તમે બધા ધ્યાનથી સાંભળજો. આ એકાંકી નાટકનું નામ છે સાકરનો શોધનારો. તેના લેખક છે યશવંત પંડ્યા. તો સૌપ્રથમ આપણે નાટકના લેખક યશવંત પંડ્યા વિશે ટૂંકો પરિચય જાણી લઈએ. લેખક યશવંત પંડ્યાનું પૂરું નામ શ્રી યશવંત સવાઈલાલ પંડ્યા છે. તેમનો જન્મ સન 1905માં ભાવનગરમાં થયો હતો. તેઓ અભ્યાસકાળ દરમિયાન જ નાટ્ય લેખક તરીકે જાણીતા થયા હતા. તેમણે પડદા પાછળ જેવા લાંબા નાટકો પણ લખ્યા છે. બાળ નાટકો તેમનો નાટ્ય સંગ્રહ છે. યશવંત પંડ્યાએ નવીન વિષયો અને ચમકદાર સંવાદોવાળા ઘણા એકાંકી નાટકો આપીને આકર્ષણ જમાવ્યું હતું. તેઓ લાંબા નાટકોને ટૂંકી વાર્તાની જેમ જીવનની કોઈ એક બિંદુને સ્પર્શીને એના પર તેઓ વેધક રીતે પ્રકાશ પાડતા. તેથી તેઓ સર્વશ્રેષ્ઠ નાટ્યકાર ગણાયા. તેમનું અવસાન સન 1955માં થયું હતું. તો ચાલો બાળમિત્રો, આપણે એવા મહાન લેખકનું એકાંકી નાટક સાકરનો શોધનારો જોઈએ. અંજન કહે,
લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય. પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય. વાદળીમાં લીલો મેળવીએ એટલે.
એ સંભારવાની મહેનત કરે છે, માથું ખંજવાળે છે, પણ કાંઈ ફાવતો નથી. ચીડાઈને,
માસ્તર આમ ગોખાવ્યા કરે એ ખોટું. યાદ તે કેટલું રહે? હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું?
એક પાક્કું કડકડાટ કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે.
મુઠ્ઠી પછાડી.
અમારે ભણવુંય કેટલુંક, રમવાનું તો જાણે નામ જ લેવું. હું તો હેરાન થઈ ગયો. આવું ભણતર તે કોણે કર્યું હશે?
નિરાશ થઈને એ ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડકતાં લાલ શાહીનો ખડિયો ઢળે છે. અંજન બ્લોટિંગ પેપર વડે ડાઘા સાફ કરે છે, એથી એના આંગળા ખરડાય છે. બ્લોટિંગ પરના ડાઘ સામે જોઈ.
આ બરાબર ઉપાય છે. એકવાર આ લાલ ડાઘમાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દહાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે.
એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે. એને ખબર નથી રહેતી કે એથી એના હાથ તો શું, પણ સારી પેઠે ખરડાય છે. ઉત્સાહથી.
બરાબર! જાંબુડો, જાંબુડો.
એ કૂદકા મારવા માંડે છે. ફિકરથી.
પણ પીળા રંગનું શું થશે?
એ વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. કિન્નરી કહે, ભાઈ ભાઈ, 17 સત્તા કેટલાયા સો? અંજન ડાઘા સંતાડતો.
પણ હું વાંચું છું ત્યારે કેમ આવી? જા, નથી કહેતો.
કિન્નરી કહે, તું તો હમણાં કૂદકો મારતો હતો. અંજન કહે,
તેમાં તારું શું ગયું? જા, તું તારું કામ કર.
કિન્નરી કહે, પણ? અંજન કહે,
કે કૂદકા મારવા દઉં?
અંજન ગુસ્સે થઈ બોલ્યો,
ગરબડ નહીં. જા, હું કૂદીશ ખરો, પણ તને તો કાંઈ નહીં કહું.
અંજન ખરેખર ફરી કૂદવા લાગે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. કિન્નરી તાળી પાડી કહે, બાપુને બોલાવવા દે, કપડાં કાળા કર્યા છે તો લગીર ગાલ લાલ કરે. કિન્નરી જતી અટકે છે. અંજનને હાશ થાય છે. પણ ત્યાં તો એમના બાપુ આવે છે. નિખિલ રાય કહે, કેમ રે, શાના ધમપછાડા ચલાવ્યા છે? અંજન કહે,
આ કિન્નુ મને ક્યારની પજવે છે.
કેમ રે કિન્નર? કિન્નરી કહે, મસ્તી તો અંજુ કરે છે. એના હાથ જુઓ, એના કપડાં જુઓ.
અંજને આંગળા અને કપડાનો ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતાં નિખિલરાયનો મિજાજ બગડે છે. એ જોતાં કિન્નરી ત્યાંથી સરકી જાય છે. નિખિલરાય અંજનનો કાન પકડી કહે છે,
અલ્યા, તું તો સુધરવાનો જ નહીં ને. રોજને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે શાહી ઢોળી, કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા.
ગુસ્સો ઉભરતા નિખિલરાય અંજનને થપ્પડ ચોડી દે છે. અંજન ઢીલોઢસ બન્યો હોય છે.
બોલ, કેમ કરતા શાહી ઢળી? ટેબલ પર નાચ કરતો હતો કે ખડીઓ કાઢતો હતો?
અંજન કહે,
હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો.
નિખિલરાય કહે,
ત્યારે તો કહે ને કે હુન્નર કરતો હતો.
અંજન કહે,
ના, હું ખાતરી કરતો હતો કે એ બેની મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો.
કેમ, કોઈ રંગારાને ત્યાં નોકરી કરી લેવી છે કે શું?
માથામાં ટપલી મારી.
બેસ, વાંચવાનું વાંચ. 10 વાગ્યા પહેલાં જો આ ખુરશીમાંથી હલ્યો કે બોલ્યો તો પગ જ વાઢી નાખીશ.
અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાય છે. નિખિલરાય જવા લાગે છે. કિન્નરી કહે, બાપુ, મા કહે છે કે તમે અંજુને મારશો માં. નિખિલરાય કહે,
એણે જ એને બગાડ્યો છે ને. તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા કે ભાઈ પહેલા નંબરના ઠોઠ છે. માસ્તર જણાવે ત્યારે ભાઈનું મન ભીંતોમાં ભમતું હોય છે. ફાવે છે તો ઊંઘી જાય છે, નથી ઊંઘતા ત્યારે બાંકડા બગાડે છે. વર્ગના બાંકડે બાંકડે એમનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે, પછી ભલે એનું ઉપરાણું તાણે.
કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે.
વળી ચોપડીમાંથી માથું ઊંચું? આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, એટલે હું મૂંગો રહેતો હતો. પણ તમે તો મોંમાં આંગળા નાખીને બોલાવો એવા છો. માવતરનું માવતરપણું રહેવા ક્યાં દો છો?
અંજન વળી પાછો વાંચવા માંડે છે. એની આંખો પાનામાં છે, પણ ધ્યાન ઠપકામાં છે.
કિન્નરી કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડપલું કરતો હતો. કોઈ દિવસ આંચકો લાગશે.
કિન્નરી દાખલ થાય છે. કિન્નરી કહે, પણ બાપુ, અમને આંચકો તો લગીરે નહોતો લાગતો.
નિખિલ રાય કહે,
હવે તું એની વહારે થા. બધા એને બગાડવામાં સમજ્યા છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે.
અંજુ, ચાલ ઊભો થા. અંજન ઊભો થાય છે. કિન્નરી ગભરાય છે. આંખો કાઢી, આમ આવ. અંજન પાસે આવે છે. કિન્નરી દૂર દોડી જાય છે. કડકાઈથી,
તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલ્યો જા. અહીં તો ભણવાનું, ભણવાનું ને ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આજથી બધું બંધ છે. પૈડું, ભમરડો, લખોટા મને સોંપી દે. સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણ્યો. ચાલ, બહાર કાઢ.
ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈડું અને સળિયા, ભમરડો અને જાળ નિખિલ રાયને સોંપે છે.
લખોટા ક્યાં?
અંજન કહે,
ખોવાઈ ગયા.
નિખિલ રાય કહે,
કે મોટા ભા થઈને કોઈને દઈ દીધા?
અંજન ચૂપ રહે છે.
બીજું શું શું છે?
અંજન કહે,
કશું નથી.
નિખિલ રાય કહે,
જોવા દે.
નિખિલ રાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડીક ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે.
કેમ અંજુભાઈ, આનું શું કામ પડ્યું હતું? એકાદ મગજમાં ખોડ એટલે ચસકી ન જાય.
અંજન મૂંગો રહે છે. ફાટતે અવાજે,
બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે? હથોડી કેમ લીધી હતી?
અંજન બીતે સાદે બોલે છે,
આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે.
નિખિલ રાય કહે,
તે તું સમા કરવાનો હતો? કેમ, સુથારને ઘરે અવતાર લેવાનો હતો ને? આવો દોઢ ડાયો તું ક્યાં લગી રહીશ? મારે તો તારા નામનો કેટલોક કકળાટ કરવો.
અંજનની આંખમાંથી આંસુ ખરતા હોય છે. કિન્નરી ડરતે પગલે આવે છે. કિન્નરી કહે, અંજુ, ચાલ, મા બોલાવે છે. નિખિલ રાય કહે,
જા, એની સોળમાં સંતા.
કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતાં જતાં,
બાળકોના ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. પ્રભુ, પ્રભુ.
કિન્નરી પંપાળતી કહે છે, અંજુ, ભાઈ, કાંઈ જોઈએ છે?
ના કિન્નર, મારે કાંઈ નથી જોઈતું. તારે રમવા જવું હોય તો જા.
ના અંજુ, હું તો અહીં બેસી રહેવાની.
શું કામ? હું માંદો એમાં તારે શું કામ ન રમવું? જા બહેન.
ના ભાઈ, હું કયા મોંએ રમું? મારે વાંકે તું માંદો પડ્યો, મારે જ તને સાજો કરવો જોઈએ.
તારે વાંકે? ના ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, પછી તાવ ચડે એમાં શી નવાઈ?
નાના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તેમણે જ તને માંદો પાડ્યો છે. પેલે દિવસે તને બાપુ એટલું બધું ધખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાત. અંજન કિન્નરીને જોઈ રહે છે. પછી મા મને વઢતી'તી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કંઈ ખબર પડત નહીં, એટલે મૂળ વાંક મારો છે. કિન્નરી અંજનની છાતી પર પોતાનું માથું ઢાળી દે છે. હેતાળ હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે. પછી તેના વાળ પર હાથ ફેરવે છે.
કિન્નરી, એમ ઢીલી ન થા. વાંક તારોય નથી અને મારોય નહીં હોય. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે ને, મારું એ નસીબ વાંકું હશે.
અંજન હસવાનો પ્રયત્ન કરે છે. હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં રંગ નથી, ઉમંગ નથી, ચેતન નથી. ભલે ભાઈ, એ જે હોય તે. આપણે બીજી વાતો કરીએ. તારે દવા પીવાનો વખત થયો છે. પીશ અંજુ?
જવા દે, મને બહુ કડવી લાગે છે. એ પીઉં છું એટલે આંખે અંધારા આવે છે. જવા દે.
પણ ભાઈ, દવા પીધા વિના તે કાંઈ ચાલે? અંજન ઉત્તર નથી આપતો. કિન્નરી વિચારમાં પરોવાય છે. એવામાં નિખિલરાય અને સુરેન્દ્રનાથ પ્રવેશ કરે છે. નિખિલરાય કહે, દાક્તર સાહેબ, અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો. હવે તો બરાબર થઈ જાય એવું કંઈક કરો. રોજ કેટલો તાવ રહે છે, ક્યારેક ચડે ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખી મોકલતો, પણ આજે તો ઘરમાંથી હઠ લીધી હતી કે તમને તેડાવવા. મને થયું કે વાત વિચારવા જેવી છે. સુરેન્દ્રનાથ કહે, સારું કર્યું. બાકી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે છે. ઠીક છે કે આને એવું કશું લાગતું નથી, બાકી મામલો બગડી બેસે પછી તો અમારે સુધારવોય કેમ? નિખિલરાય મનમાં ચીડાય છે, પણ શું કરે? સાહેબ, છોકરો દવા બરાબર પીએ છે કે? નિખિલરાય શીશી સામે જુએ છે. કિન્નરી તે જ પળે દવા કાઢી અંજનને આપે છે. અંજન એ ગટગટાવી જાય છે. મોં ન બગડે તેને માટે ઘણો પ્રયત્ન કરે છે, તોય લગીર એમ થઈ જાય છે.
હાથ પહોળા કરી.
લ્યો, દવા પીવી નહીં ને તબિયત સુધારવી એ તે કદી બનતું હશે? હરિ ભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? હમ?
નિખિલ રાય કહે, દાક્તર સાહેબ, હવેથી હું ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને? દવા વખતસર પીવાની છે અને કિન્નર, સાંભળ્યું કે? દવા નિયમસર પીવાની છે. હોં બાપુ. નિખિલરાય અને સુરેન્દ્રનાથ પાછા ફરે છે. કિન્નરી કહે, અંજુ, દાક્તર સાહેબે તો તારી નાડે ન તપાસી.
સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું.
અરે, એવું તો થાય? એટલામાં અંદરથી અવાજ આવે છે, કિન્નર, અહીં આવતો. આવી માં.
જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે અને એને તો કાંઈએ મદદ કરતી જ નથી.
કિન્નરી જલ્દી જાય છે. અંજન ધીમેથી પથારીમાં બેઠો થાય છે. કંકાસથી.
હું હસતો નથી એટલે માં રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે બહેન ગમગીન બને છે. પણ હું શું કરું? મારો આનંદ મરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું.
હાંફતી હસતી કિન્નરી આવે છે. ભાઈ, ભાઈ, ભાસ્કર કાકા આવ્યા. અંજન હોશથી બોલે છે.
હે, ચાલ, ક્યાં બેઠા છે?
હમણાં અહીંયા આવશે. માં તેમને તારી જ વાત કરતી હતી. અંજનના હોઠ પર હાસ્ય ફરકે છે. અને એમની પેટીમાં તો શાશા રમકડાં લાવ્યા છે, જાણે રાતને દિવસ રમ્યા જ કરીએ. આ સાંભળતાં અંજનનો ચહેરો ઉતરી જાય છે. કિન્નરીને તેનું કારણ નથી સમજાતું. પાછળથી નિખિલરાય અને ભાસ્કર આવે છે, પણ ભાઈ બહેનને તેની ખબર ન પડે એમ એઓ છાનામાના ઊભા રહે છે. અંજન કહે,
ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડા લાવ્યા, પણ એમને ક્યાં ખબર છે કે બાપુએ એની બંધી કરી છે.
કિન્નરી હસતી જતી કહે છે, તું જોજે તો ખરો, એઓ બાપુને કહી દેવાના છે કે આપણને કદી વઢે નહીં, મારે નહીં, પણ બસ રમવા જ દે. હું અહીં આવી ત્યારે એઓ માને એમ જ કહેતા હતા. અંજન આતુર આંખોએ બોલ્યો.
તું સાચું કહે છે કિન્નર. અરે, તો તે બીજું જોઈતું તું શું?
ઉલ્લાસભર્યો અંજન કિન્નરીને બાજી પડે છે. તેઓની નજરે પડે એ પહેલાં ભાસ્કરરાય નિખિલરાયને લઈ ચાલ્યા જાય છે. નિખિલરાય અને ભાસ્કરરાય સુશોભિત એવા દીવાનખાનામાં આવે છે. નિખિલરાય આરામ ખુરશીમાં અધ્ધર બેસે છે. ભાસ્કરરાય ઝૂલતી ખુરશીમાં હીંચે છે.
ભાસ્કરરાય કહે છે,
જોયું ને નિખિલભાઈ, એટલી વારમાં અંજન કેટલો ખુશ મિજાજમાં આવી ગયો. એને તમારી બીકનો તાવ આવતો હશે.
પહેલાં તો નિખિલરાય ભાસ્કરરાય સામે જોઈ રહે છે, પણ પછી બચાવ તરીકેનું બહાનું કાઢે છે.
ભાસ્કરભાઈ, તમે મને ખોટો દોષ દો છો. અંજુના લક્ષણ તમે જાણતા નથી. મહિના દહાડા પહેલાં એ કોલસાનો એક મોટો કકડો લઈ એનો ભૂકો કરતો હતો. શા વાસ્તે?
મેં પૂછ્યું ત્યારે કહે કે કોલસામાંથી સાકર બને છે એવું તેણે વાંચ્યું છે, એટલે એ એમાંથી સાકર શોધતો હતો. આવું એકવાર નથી બન્યું. નિત્ય નવા હુન્નર. કેટલા કહું? મારે તે ક્યાં સુધી આંખ આડા કાન કરવા? એમાં ભણવાનું તો નામ જ ન મળે અને નકામા થોથા જડે તો એની પાછળ ઉજાગરા કરે.
ભાઈ, તમારી ભૂલ થાય છે. ભણવાની ચોપડીઓ મોઢે કરનારાઓએ પણ એમનું કેટલું દળદર ફીટાડ્યું. એવાય ચૌટે ચૌટે રઝળે છે. આપણા વર્ગમાં કાયમ પહેલા પાંચની અંદર નામ રાખનાર રાજારામને મહિને માંડ 35 રૂપરડી મળે છે. પેલા છેલ્લે બાંકડે પડી રહેનાર રામલાલે લોખંડના ધંધામાં બંગલો બંધાવ્યો છે. બધું આપણી આંખ આગળ છે.
એટલે મારે એને લોઢાના કારખાનામાં મોકલવો એમ?
ગુસ્સે ન થશો, પણ હું માનું છું કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે. એટલે હું માંગુ છું કે તમે એને રૂંધી ન નાખો, એને સાચા માર્ગે વળવા દો. અંજનનું જીવન જ્યાં હણાય નહીં, પણ પ્રફુલ્લે ત્યાં તેને જવા દો. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈક દિવસ જગને નવું અજવાળું આપશે.
નિખિલરાય પર આની અસર થઈ જણાય છે, કારણ કે એઓ તદ્દન મૌન જાળવે છે. ભાસ્કર રાયને આથી સંતોષ ઉપજે છે. ખુરશીમાંથી ઊભા થઈ એઓ બારણે પહોંચે છે.
અંજુ, કિન્નર, અહીં આવો.
કિન્નરી આવી પહોંચે છે. શું કહ્યું કાકા?
અંજન ક્યાં?
અંજન આવે છે. આ આવ્યો.
જાઓ, લતા ભાભીને કહો કે તમને રમકડાં વહેંચી આપે.
કિન્નરી ઉપડી જાય છે. અંજનની આંખો નિખિલરાય ભણી હોય છે, જાણે જવાની રજા ન માંગતો હોય. જા. ઉમંગથી ઉછળતા પગલે અંજન.